સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 5 અને યુવીન ઘોડો જોવો અમારો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હે ને કામકાજમાં ફરિયું કરવું અને છોકરા ગયા ભણવા. આજ ફરિયું બાકી રહે ગયું, કારણ કે આજ છે ને કામમાં બધું મોડું થઈ ગયું. હવારીથી જતી હે ને ફરિયું વારવું. અને આજ જો આ માંડવીની બાસકા દેખાય ને મારે પસવાડે, એને ભરવા, અંદર ભરે ટાંકીમાં. જો આ ધોરા કલરની ટાંકી પડી ને આ ટાંકીમાં ભરે અને માંડવીને મૂકી દઈએ તે હસવાઈ જાય. અને મૂંડો ને પાછો પડીએ તો કાંઈ વારું થાય. તે માંડવીને બાસકા હે હાસવીને મૂકી દેવા. અને ફરિયું વાર નાખા ફટાફટ, જ ફરિયું પડ્યું વારવાનું. અને છોકરા એ ભણવા વ્યા ગા, તે હું હાલો એ હે ને કાંઈ સડે જઈએ, નકર કામ પડ્યું રહે બધું. મોડું થાય ને એટલે બધું મોડું જ થયા રાખે. તે ફટાફટ હાલો હે ને પેલા ફરિયું કરી નાખા. પછી આજ ત્યાં ઝાડવા હે ને ઝીણા ઝીણા ફરિયામાં વાવ્યા ને હાંભા, એમાં પાણી વારવાનું હે, તે પાણી વારે દા. નળી મૂકી દે, તે પાણી વારવામાં તો કંઈ ન હોય, નળી મૂકી દે, ઢોર પાણી થઈ જાય ને પછી નળી ચાલુ ફિટિંગ કરે ને મૂકી દે, તે ધીરે ધીરે પીયા રાખીએ. તે આખું ધીરે પાણી પીએ ને તો આખું કુંડિયું હે ને સલ સલી જાય રૂપારું. તે હે ને ભેજ રહીએ ઝાડવામાં. હમણાં બે દી થયા ને સાણ ને ખેતરમાંથી સહત તગારા માટીના નાખ્યા ને તે રૂપારા ઝાડવા પણ અસલ નીકળે ગયા. અને બે ત્રણ તગારા પાછા એમાં સાણ ડોયું, તે માટી ને સાણ બે ભેરા થાય ને તે અસલ રૂપારા ઝાડવા અસલ થઈ ગયા. નકર તો હે ને ગરતા જતા, હુકાતા. કાં કે હેઠ પાણાવાળી જગ્યા હે, તે એમાં હે ને પાડું કંઈ બેહે નહીં હરખ્યું. તે રૂપારા રૂપારા ઝાડવા હે ને અસલ હમણાં તો નીકળ્યા ને ફૂલો અસલ નીકળે ગયા, દેખાય હમણાં તો ફૂલો ઠાવકા, નકર તો ફૂલ બહુ ન આવતા. તે હાલો એ હે ને પેલા ફરિયું વાર નાખા અને પછી બીજું ધીરે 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 કામ ચાલુ કરીએ.
વાગે ગા હટાણે 1:30, 1:45 જેવું થયું અને ખાઈ પીએ ને પરવારે ગા. તી હું કહા ને હાલો હાંભા ઝાડવા હે ને ઘરના, આ હે બેસિયા બહુ વધતા ને તીમાં નાખ્યા ને માટી ને ધૂળ ને તી માટી ને ધૂળ નહીં, માટી ને સાણ તી અસલા નીકળ્યા ને તી જો હે ને પાણી નળી ચાલુ કરે મૂકી. આ હે આંબો, આંબો હે ને ભીહું ભાંગે નાખ્યો તો તી ભીહું ભાંગે નાખ્યો તી આંબો નકટો હે પાછો કોર્યો. તીમાં પાણી નળી હું કહે ને રૂપારી મૂકે દે ને તો પાણી જાય ને તો અસલનો થયા રાખે. તે હમણાં તો પાણીની બોર હે કે પાણીની જરૂર ને જ પાછી તે વાયુ ભર્યું ને તે હું પાણી હે ને ચાલુ કરી દા નળિયામાં તો રૂપારું હે ને ખામણા આખા સેલસેલે જાય તો અસલના ઝાડવા નીકળ્યા રાખે. તી જો રૂપારા હે ને ઝાડવામાં પાણી નાખે દા અને મણે બપોરે હે ને નીંદર ન આવે, હક ન થાય. એમાં પછી આટા ફેરા કર્યા રાખા, ઢોરમાં ઘૂમરા મારતી હોય અને ઝીણું મોટું કામ પછી બપોરે ઉકલે નહીં કઈ ખાધા પછી. તી ખેતરમાં ને એવી રીતે આડી અવરી ઘૂમરા માર્યા રાખા, બાકી નીંદર બિંદર આવે નહીં. તી હે ને બે પોપિયા પાક્યા હતી પાછી તોડવા જા.
રૂપારા હે મોટા બધા. કાલે દેખાડ્યા હતા, પાછી હું કે ભૂલે જાય ને તો પંખી સાંસ કે મારી હે ને તો રોગા હેઠા પડે જાય. એ મોટા મોટા હોય ને તે સાંસ મારે તો ખવાય નહીં, હેઠા પડે જાય, તે રોગા બગડી જાય. તે હાલ્યું કા ઘુમરો મારે ઉપર અને બે પોપિયા હારે તોડે વા કોકને દે દે. હમણાં તો અમે નથી ખાતા. એક દી મોર્યો ને પોપિયો તે આખે આખો એને પડ્યો રહ્યો, કોઈ અડ્યું નહીં. અને મેળી માથે તો હે ને કાં હે જો દેખાડા, આખી અગાસી ઉપર હે ને જવાર પાથરી આખા એમ જો ઘરની જવાર હતી ને તી હાજી મેળી માથે પાથરે અને તડીકે રૂપારી હુકવે નાખી. એક દી વાવી, ઈ પણ ઘરની જ વાવી, મોટી જવાર મોકલી. લીલાડાને કોઈની વાવવી હોય તો અમારે વાડી લઈ જાય છે. મોટી જવાર હે રૂપારી, હાઠો બહુ અસલનો થાય એનો. જો આ રહ્યા પોપિયા હે ને, મેળી માથેથી જ અપડાવવા પડે, એને એને કંઈ અપડાય નથી. જો રહ્યા. જા બે પાક્યા તે મેળી માથે સડીએ ને તો અપડાઈને પાછા હે પણ જબરના બહુ જ ના મોટા મોટા હે. તે હું કહે ને નિરાંતી જેને અપડાવે એવા. અને આંબામાં જો મોર દેખાડા, ઢગલું આવ્યું હજુ ખેરે તો રીએ કેટલો ને ઈ જોવાનો રીએ. જા રહ્યો, બહુ જ નો મોર આવ્યો એકદમ નો રૂપારો પાસતરો હે જરાક. જા રહ્યા, મોર અસલ આવ્યો હવાર. બધાય આંબામાં આવ્યો જો, એટલે આંબામાં આવ્યા બધાયમાં. કેરિયું કીવ્યું રીએ ને તો રેવ્યું મુશ્કેલ હે. ઠાર કરાવે ને તો ખરી જાય હાજો ઈ ફાલ. નિરાંતી તોડેલા, એક તો બીક લાગે કે હેઠી ગઈ ને જો. હે ને ઘરના તાજા કેવડ્યા પોપિયા હે, બહુ જ ના મોટા હે. આ માં એકાઈથી તો ઉપડતોય ને આવડ્યા આવડ્યા બે પોપિયા પાક્યા જો આ રહ્યા, બહુ જ ના મોટા હે. અને પાછા હે ને આપણી ઝાડવામાં પાક્યા, તી જે ઝાડવામાં પાકે ને એ હે ને મીઠાઈ બહુ જ ના હોય અને એકદમ અસલ હોય ખાધા જેવા. આપણે કુંભેરા હોય ને પકવીએ ને એનાથી આ હે ને પાકલ ઝાડવામાં બહુ જ અસલ હોય. તી હે ને મેળી માથે સડે અને બે માંડ અપડાણા, કાં કે વજનવાળા હોય ને તો એક અહીંથી અહીં લંબાવે ને તોડવા પડે, તી અઘરા લાગે પડવાની, બરે બીક લાગે મેળી માથેથી. તી હે ને નિરાંયથી છોડવો પકડે અને બે પોપિયા અપડાવી લીધા ને ઠાને ખાઈ લીધું, તે ઠામાય ધોવે નાખ્યા. અને કામમાં તો અટાણે બપોરે તો કંઈ કામ હોય નહીં, કે બપોર થાય ને તો હાજુ કામ થઈ જાય. ને લુગડા થોડા હકેલેલ પડ્યા ને તે બેગ જોડું જ છે, હકેલે ને તે મૂકવાની હોય અને પાછો નકર આગો થયા રાખે. ને ભીહુંની હે ને જો બપોરની નિરણ અટાણે 2 વાગ્યાની નિરણ નાખવાની ચાલુ હોય, તે નિરણી નખાઈ જાય ને પાડોળા જો અસલના બેહેગા રૂપારા હરખા ને હરખા બધા.
આ પાડિયુંની હે ને મોગોટાના તગારા ભરે ને પાછા મૂક્યા, હવારી મૂકીએ ને એક એક ફેરે. અને પાછા અટાણે પણ જો તગારા મૂકી દીધા તે બધા હે ને મોગોટું ખાય. ડાઠા ડાઠા હોય ને કડક, તે સવાય નહીં, તે પછી પડ્યા રહી હતી હે ને. અટાણે પાછું તાજું મોગોટું ભરે અને નાખી દીધું. અને આ બાર વારી ભીહુની પણ જો મોગોટા પાછા નાખી દીધા. હમણાં હે ને સાય જરાક થેરો તે મોગોટાની ત્રણ નીરણ થાય. અને ઓલિયું પાડિયું તો અંદર હે. આ હે ને શિયાર ભીહું બાંધ્યું અને અંદર હે. આ તો અળી કાઢે શેટીથી મારવા. જાર્યું આ બાંધ્યું. જ્યાં બાંધ્યું આણી ખૂણામાં ઝાડવાનું રૂપારું હીરું પડે ને તી ટાઢારી અસલની તી એણી હે ને ખૂણામાં રાખીએ અને એક દી આ રાખીએ અને એક દી પછી અહીંયા રાખી દઈએ હતી, કારણ કે રાતે અહીંયા ફેરવે નાખીએ ને તો તડીકો ન આવે ને અટાણે જો આ એ તડીકો આવવા માંડ્યો. અને ગમાણીઓના ખીલા પણ હે ને રૂપારા સોખા હારી હાજીબા કરે. અને ભીહુની અટાણે બહાર કાઢેલી જરાક તડીકાની તપે ખરી અને શીતળ સાઈયું આવે, કંઈ બહુ તડીકો નથી આવતો. હવારી જરાક ટાઢો તડીકો હોય. અટાણે તા હે ને હીરું આવે જાય ઝાડવાનું. હવારી ટાઢો તડીકો હોય ને તે હારો ભીહુની, કારણ કે રાત આખી તો જો આમાં ગમાણીમાં હીરે જ બાંધી હોય તે રાતનો ટાઢો ટાઢોળું લાગે જરાક અને દીન્યું પછી તરીકે તપાવે નાખીએ ને તે શિયાળક ભીહું જ છે, કંઈ બધું ને બહાર નથી કાઢા કરતા. બાકી જ્યાં અંદર હે ને બહારની ભીહું એણી કાઢીએ બહાર ને એકો એક આ હે ને મારવા અડિયું કાઢે. ખાતી હોય ને આપણે મેરા જાય ને એટલે અહીંયા બહાર વાળી હતી એવી બે એક લખણ બતી હોય ને તબેલા વાળી માલિકરની હે ને તો હાવ હજી બિસારી. જો બગલો બેઠો ભીહને માથે, ટોકરા જીવડા હોય ને તે ગોત્યા રાખે. જો ભીહને માથે સડન બેઠો રૂપારો લાગે એ પણ. એ તો ઉનાળાની દી ચાલુ થઈ ગયા ને થોડા થોડા તે બપોરી તપ લાગે અને હાંજીને હવે ટાઈટ લાગે તી બપોરની તો હાવ ફૂલ પંખો કરવો પડે. એવો તડીકા પડવા માંડ્યા અને થોડા થોડા એવું હે ને કાંક કાંક વાઢું પણ પડી છે, કાંક આગતરા હોય ને જવાર્યું એ ત્યાં વઢાવાના ટાણા થઈ ગયા. અને જ્યાં ખાતર હાવ માર્ગમાં થઈ ગયું, અંદર હે ને ખાડ હતી, એવો જેસીબી આવે ને તો અંદર ધક્કો મરવા દઈએ ને માથે માથે આસી આસી ઉપર મોરે એમ નખવી દઈએ. એ ઉનાળામાં તો જો આવા જ કામ કરવાના હે, ખાતરું ઉનાળામાં તો ખાતરું ને મોરમું એવા જ કામ હમણાં ચાલુ રહે. અને જ્યાં ગાયની તડીકો આવે ને તે ઓલી કોર વહી ગઈ, હીરે વહી ગઈ. જ્યાં તડીકો આવે બિસારીને જરાક તે એ પણ હીરે વહી ગઈ અને મગોટું ખાય.
બપોરની નિરણમાં મગોટું નાખી દીધું. આ બધી પણ મગોટા ખાય. રૂપારે આખી હે ને મકાઈને જવાર વાવ્યા હતા ને એ પણ અસલ એકદમ ના ઉગે ગા. ફૂલ એટલે ફૂલ એવતા હે ને લીલકા એકદમ હાર્યું દેખાવા માંડ્યું. બે પાણી વારે દીધા ને તો ઠાવકો આખા નીકળે ગા. અને આ જરાક ઉસાણ હે ને ગાડીનું નીકળવા હાટું જગ્યા રાખી દીધી હતી. નાને તો પાણી પી ગયો જરીક જગ્યામાં, જ્યાં અસલ બધી મકાઈ ને જવારી ઘાટા તળું અસલ નીકળે ગા. ને તડીકાઈ પડે ને તે અસલ થઈ જાય. ખાલી પાણી જોહે ઠાવકા. આપણે શિયાળામાં એકાદું પાણી હતી, આમાં હે ને વધારે બે પાણી જોહે, કારણ કે તડીકા પડે ને એટલે જગ્યા તરત સુકાઈ જાય ને ધાણા હાવ ઢરવા. ફૂલ હોલવાળા થઈ ગયા ને તી હાવ ઢરે પડે એકદમ ના રૂપવાળા. અને ધોરું ફૂલ જેવું આખું ખેતર હે ને દેખાય. ધાણા હે ને તી ધોરા ફૂલ દેખાય નહીં થાય, ધોરો કલર ન કર્યો હોય ખેતરમાં એ બહુ અસલનું દેખાય. અને ધાણા ફૂલ એટલે ફૂલ નરવાય છે અસલ. દવા તો જે ધાણામાં એક જ વાર મારી, બાકી દવાઈને જ છાંટી હજે પાછી. જો આખા અસલના એકદમ ના હે ઘાટા તળું જેવા રૂપારા.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.